શું કરો તા બાપા?
જે ડુંગળી રહી ને ત્યાંથી આ જે ધજા દેખાય ને આ મેલડીમાંની ઘુઘરિયાળી, એ કેડી અહીંથી સંત આવે, પછી અહીંયા હાલ્યા આવે, પછી આ માતાજી અમે લાકડાધારમાં બેઠા મૂર્ત સોમપુરાની મુરજીભાની મેલડીમાં, અહીંયા બધા સંતો ભેગા થાય છે હાલમાં.
હા હા, ડુંગળી આપણે જે જઈને આવ્યા. હા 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 હા, ઘુઘરેડી મેલડીની. હા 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 હા, મુરજીભાના મેલડીમાં. હા હા, થાય હજી હાલમાં. તો ફરી એક વખત આપણી સાથે રતા બાપા જે છે એમ કહેવાય કે જોડાઈ ગયા છે. અને વાત એક એવી છે કે એક સંતો મહાત્મા પુરુષ હતા, કફણીવાળા બાપુની વાત છે. તો રતા બાપા, એ વાત તો માંડીને કરો એટલે ખ્યાલ આવે આપણને.
ડુંગરીયાથી બાપુ આવતા ને કપનીવાળા, હા, એ ડુંગળીથી આવતા ને અહીં અહીં કાવો પીવા આવતા ને
આ કાવો પીવા આવતા
આ મૂળજીદાસ વખતે.
મૂર્તિ મૂર્તિદાસ બાપુ તો ઘણા ઓગણીસો ને પાંત્રીસની સાલની મોર.
હા હા, એ તાણે આવતા.
હા, આપણે જે અત્યારે ઓલી કુવામાં તકતી વાંચી એની અંદર ઓગણીસો ને પાંત્રીસની સાલ બતાવીને રજવાડા વખતના સમયની અંદર.
હા હા, રજલ વખતના
તો એ શું હતું બાપુનું, તમે જે આખું વાત કરતા એક એક માંડીને વાત કરો તો મજા આવે.
બાપુ માંડીમાં આ ભગવતીભાઈ,
હા, આ ભગવતી બાપાને તો ઓળખું હું.
ભગવતી બાપા બરોબર, એ મધુભાઈ આ કામ કરતા.
હા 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 હા, એ મૂળજી બાપાની ખાઈને હા, હાલમાં એ મૂળજી બાપાની ખાણ તરીકે જ ઓળખાય.
આ ખાણ હતી પાછળ. હા, મૂળજી બાપાની. હા, આ હાલમાં.
હા હા
પછી અહીંયાથી સંત આવતા, એ એને લોકો આ લોકો કાવો કરે અને પાતા,
હા હા, કફણીવાળા જે બાપુ આવતા એને.
અને આ આ એ કફનીવાળા.
હા હા,
અને આજે સંત મહાત્મા તો છે છે ને છે જ.
હા, એ આપણે આ ટેકરી જોઈ, ટેકરી ટેકરી જોઈએ અત્યારે દર્શન કરીને.
તો અલોપી, હા અલોપી અમુક ટાઈમે આમથી હાલ્યા આવે છે.
હજી હાલની અંદર આવે આજની તારીખે.
આ આ હાલની અંદર આ જગ્યામાંથી આવે, પૂછો ભગવતીભાઈને. નહીં ભગવતીભાઈ, આ સંતો આવે છે ને રાતે, આ રાતે આવે.
હા હા, અને એક મિનિટ હવે રતા બાપા. તો મિત્રો, આ આપણે એક અગાઉના વિડીયોની અંદર પણ એમ કહેવાય કે મૂળજીભાના વીરડાવાળી મેલડીમાં જે છે એના વિડીયોની અંદર અમે આપણે ભગવતી બાપાની પાસેથી મૂળજી બાપા જે છે એમનો ઇતિહાસ આપણે સાંભળેલો. અને મૂળજી બાપા જે હતા એ એમ કહેવાય કે એમને દાદા થતા. ને દાદામાં એવું હતું કે આ જે છે એમના ભાઈના દીકરાને, આ ભાઈના દીકરા થતા.
ભાઈ નથી, કાકા થાય,
અને મૂળજી બાપા રહ્યા એ કાકા થતા કે દાદા થતા?
કાકા કાકા કાકા.
કાકા થતા. તો મૂળજી બાપા રહ્યા એ કાકા થતા. અને એક તમને એમ કહેવાય કે ચોરાશીનું ખાતું છે. અને અત્યારે એમ કહેવાય કે જે બાપા જે છે ભગવતી બાપા એ પોતે એમ કહેવાય કે નવરાત્રિની અંદર આપણે જે આસો મહિનાની નવરાત્રિ આવે રતા બાપા, એ નવરાત્રિ પણ બે છે.
હા, તાણે
અને અત્યારે ચૈત્રી નવરાત્રિ એમ કહેવાય કે અત્યારે એકતાલીસ ડિગ્રી તાપમાન હોય ને એ તાપમાનની અંદર.
કરે
અને બાપાની ઉંમર કેટલી?
હમણાં બેઠા હોય.
એંશી વર્ષ ઉપર હશે.
હા, એસી વર્ષ ઉપર.
બાપા ઉંમર કેટલી તમારી? એંશી ઉપર કે એંશી પૂરા?
તો એંશી વર્ષની ઉંમરે આજની તારીખે પણ એમ કહેવાય કે એંશી વર્ષની ઉંમરે એમ કહેવાય કે આંબી ગયા, છતાં પણ તમે જુઓ અત્યારે આપણે ચૈત્રી નવરાત્રીના ચોથું નોરતું છે ને બાપા, આ ચોથું નોરતું છે.
એસી પૂરા. ચોથું.
અને તમે જુઓ કે અહીંયા નોરતા બેઠેલા છે. આ નોરતાની અંદર આપણે એમ કહેવાય કે બાપા જે છે એના દર્શન કરવા આવ્યા હતા, કારણ કે આવું એમ કહેવાય કે આ કળિયુગની અંદર આવા મહાત્મા અને આવા મહાન પુરુષો એમ કહેવાય કે હવેના સમયમાં તો જોવા જ નથી મળતા. આ ક્યાંક રેડા ખેડા ક્યાંક કોક આવી રીતે આપણે દર્શન થઈ જાય ભલે, બાકી નથી ક્યાંય આવી આવી યાત્રા કોઈ એમ કે ઓલી વસ્તુ કરવા વાળું છે જ નહીં.
ભલે, સાચી વાત. અને હસી હસી જગતી છે.
તો તમે જુઓ અત્યારે આજની તારીખે ચૈત્ર મહિનામાં પણ એમ કહેવાય કે જવારા જે છે એની કળા જે છે એ થાપેલી છે. અમારી ભાષામાં અને અમે એમ કહેવાય કે કળા કઈ જવારાની કળા જે છે એ થાપેલી છે. અને અહીંયા એમ કહેવાય કે ચોરાશીનું ખાતું છે. આની અંદર પીર પૈગંબર ને બધા માતાજી, જેની અંદર કે ચોરાશી ખાતુંમાં ચોરાશી ખાતામાં કોઈ દેવસ્થાન બાકી ન રહે, બધા એ ટુ ઝેડ અંદર એમ કહેવાય કે દેવસ્થાન આવી જાય. તો આ એક મંદિર જે છે જેને લાકડાધારની મેલડીમાં તરીકે ઓળખવામાં આવે ને એમ કહેવાય કે જે બાપા જે છે ભગવતી બાપા એમ કહે છે કે મેલડીમાં જે છે એ બધા જે ગામના છે એ મેલડીમાં કે, બાકી છે ખરેખર એમ કહેવાય કે મહેશ્વરી માતાજીનું આ સ્થાનક છે. અને મંદિર જે છે એ ખરેખર મિત્રો એમ કેવું તો કહેવાય કે જોવા જેવું છે. તમે જુઓ અત્યારે ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને આ એક મંડપ નાખેલો છે અને મંડપની નીચે તમે જુઓ અત્યારે હાલની અંદર નોરતા બાપા જે છે ભગવતી બાપા બેઠા છે અને એમની સેવાની અંદર એમ કહેવાય કે એમનું આખું ઘર છે. પછી આ રતા બાપા પોતે ભરવાડ છે, એ પણ એમ કહેવાય કે એમના ખાસ જૂના અને એમ કહેવાય કે બધા બહુ જૂના જોડિયા મિત્રો છે, બધા કદાચ નાનપણમાં ભેગા રમેલા એવું ને બાપા,
હા, ના બચ્ચા, અમે એમની પાસે નાના બચ્ચા.
એવું હે, આંગળીએ ફરેલા
હા, આંગળીએ ફરેલા, આંગળીએ ફરેલા.
તો તો ઘણા જૂના બધા.
હા, ઘણા જૂના.
હા હા. અને કફણીવાળા બાપુ જે રહ્યા એની કહાની કંઈક આવી છે કે આજની તારીખે પણ એમ કહેવાય કે હજી પણ આ ઇનકોર ઈ
આજે તમે રાતે એકલા સાત વાગ્યા પછી અને પછી દસ વગાડી દો તો તમે વાયડા કહેવો આ જગ્યામાં.
બાકી તો ઓલાની ગોળે કે સંત સાચી વાત છે.
પછી તો બધી બાજુ સંત. પછી ઉતાર
રાત્રે દસ વાગ્યા સુધી તમે રોકાઈ ગયા અને એ એકલા, બરોબર, તમારે કોઈ એની હારે નહીં રહેવાનું, એકલા.
એકલા
તમે પહેલી વાત તો તમે કીધું એમ કે રાતના દહ વાગે તમે વગાડી જ ન શકો, કારણ કે દહ વાગે ને ત્યાં તો તમને કંઈક ને કંઈક આમ ભણકારા થવા માંડે.
વગાડી જ દો. ભયંકર લાગવા પડે. હા, ભણકારા થાય.
તો આ જગ્યા જે છે એમ કહેવાય કે આનો આવો પ્રતાપ છે ને, એમ કહેવાય કે રાત્રે એમ કહેવાય કે દસ વાગ્યા પછી જો તમે રોકાઈ ગયા તો દસ વાગ્યા પછી તમને એમ કહેવાય કે ફરતા ફરતા સંત બેઠા અને ભજન મંડળી જામે અહીંયા અને કફણીવાળા બાપુ હોત હોય.
ફક્ત માણસ બેઠું છે, ભજન ચાલુ છે.
આ એક એમ કહેવાય કે હયાતનો દાખલો છે અને ઘણા એમ કહેવાય કે જોયેલું પણ છે. પણ આના માટે થોડીક એમ કહેવાય કે પોતામાં ચેતના જોઈ, ચેતના વગર કંઈ વસ્તુ બને નહીં.
હા, ચેતના ચેતના વગર તો કંઈ બનવાનું જ નથી ને.
હા હા. અને આ ભગવતી બાપા જે રહ્યા એ આ એમ કહેવાય કે મંદિરની અંદર જે મૂળજી બાપા હતા એમના જ વારસદારની અંદર એમના એમ કહેવાય કે ભાઈના દીકરા છે.
આખો મદાર જ એમના માથે છે ને.
હા, એમના માથે છે. અને ખરેખર રતા બાપા હકીકતમાં મોટી વાત કહેવાય કે આ ઉંમરે
નો બે એકી બધું કેટલા દાડા કેડી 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 ફેરવવાના.
એ જ વાત છે ને. અત્યારે આપણે ભલામણા એક દી અપ્પા કરવો હોય તો નથી થતો. આ આઠ દી સુધી અપ્પા કરવાના તડકાની અંદર, ગરમીમાં, એમાં ચૈત્ર મહિનામાં તો બહુ તાપ હોય, કારણ કે હાયરા હાયરા પાછા હું ચૈત્ર મહિનામાં વૈશાખના ભેગા વાયરા હોત વાવા માંડે, જડે જ નહીં.
હા, બહુ તાપ. એ આવી હસ્તી તો કોક જ જડે ને જડે નહીં બાપા. આ તો બધા તપોબરી, કુદરતી તપોબરી કહેવાય ને કે આ ગોતવા બહુ કાઠું પડે ભાઈ, અને બે નો હકાય આ આટલા ઉંમરમાં.
સાચી વાત છે, સાચી વાત છે તમારી. નો નો રહી શકી. તો અહીંયા મિત્રો આપણે આ જે વિડીયો છે એને બીજો ભાગ હતો એને આપણે અહીં કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને જય મહેશ્વરની, જય મા મેલડી.